ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનો હું અમારી ચેનલ પર હૃદયથી આવકાર કરું છું અને સ્વાગત કરું છું. અને ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વને હું રમેશ અદાલત આપ અમારી પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ આપણે ક્રિસમસ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી કરવા માટે થનગની રહ્યા છે અને એક બે દિવસ જ તેને માટે બાકી છે અને આપણે હર્ષો ઉલ્લાસથી આનંદમય પ્રભુ ઈસુના જન્મના દિવસની ઉજવણી ક્રિસમસ તરીકે કરીએ તે પણ યોગ્ય છે. સાથે સાથે આપણે આપણા પડોશીઓનું પણ ધ્યાન રાખીએ કે તેઓને કોઈ તકલીફ છે, તેઓને કોઈ જરૂરિયાત છે, તો તેના માટે પણ આપણે સચેત અને સાવધ રહીએ અને બનતી યથાયોગ્ય મદદ આપણે તેઓને પૂરી પાડીએ. કેમ કે તહેવારની ખરી ઉજવણી તો એ જ છે કે જરૂરતમંદોને આપણે કંઈક મદદરૂપ બનીએ. વિશેષ આજે મારે એક મારી પર્સનલ જે વાત ગઈકાલે મારી સાથે બની એ કહેવું છે કે ગઈકાલે અમે જ્યારે બાઇબલનું વાંચન કરવા માટે બેઠા ત્યારે અમારા ઘરમાં બધું જ કમ્પ્લીટ હતું, બધું જ સારું ચાલતું હતું. પણ હું બાઇબલ વાંચવા બેઠો તો સૌથી પહેલાં તો મારી આંખોની અંદર સતત મને જલન થવા લાગી અને એટલી બધી જલન થવા લાગી, એટલું બધું મારા આંખોમાં પાણી આવવા લાગ્યું કે હું બાઇબલ જેમ તેમ કરીને વાંચી શકતો હતો, પણ મેં બાઇબલનું વાંચન ચાલુ રાખ્યું. અને ત્યાર પછી મેં જોયું તો મારા ઘરની અંદર એક પાણીની પાઇપલાઇન જે કમ્પ્લીટ ચાલતી હતી એ લીક થઈ હતી, તથા મારા ગરાજનો ડોર જે કમ્પ્લીટ ચાલતો હતો તે પણ ગઈકાલે તૂટી ગયો હતો. તો આપણે જ્યારે પ્રભુના માર્ગોમાં ચાલીએ છીએ ત્યારે આપણી ઉપર શૈતાનિક વિઘ્નો તો આવવાના છે અને અમે માનીએ છીએ કે આ પણ એક આ કાર્યની અંદર અમને રૂકાવટ કરવાને માટે બન્યું હોઈ શકે. પણ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે તેઓના આ કાર્યમાં સતત આગળ ધપવાને માટે તેઓ અમને ધરી રાખે છે, અમને પ્રોત્સાહિત કરે છે તેને માટે. તો ચાલો પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર માનીએ કે ગત દિવસોમાં આપણને જે આશીર્વાદો આપ્યા તેને માટે તેમનો આભાર માનીએ અને એક નવો દિવસ આપણા જીવનમાં આજે આપ્યો અને એ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપે તેમના અખૂટ ભંડારમાંથી આપણને પૂરા પાડ્યા. આપણે પિતા બાપનો આભાર માનવાનું હરદમ ભૂલવું ન જોઈએ. એ આપણી ઉપર કોઈ વિપત્તિ હોય તો પણ આપણે તેને સહર્ષ સ્વીકારીને પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે બાપ, તમને યોગ્ય તમે અમને સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો. તો આજના દિવસનું જે વાંચન વાંચવાના છીએ એ વાંચન તો બાઇબલમાંથી 8મું પુસ્તક અને તે તો રૂથનું પુસ્તક છે. અને રૂથના પુસ્તકનો બીજો અધ્યાય જેનું આજે આપણે વાંચન કરવાના છે. તો ચાલો પિતા પરમેશ્વરના પવિત્ર વચનોનું વાંચન કરીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 8મું પુસ્તક રૂથનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. નાઓમીના પતિનો એક સગો હતો. તે અલીમેલેખના કુટુંબનો એક મહાધનાઢ્ય પુરુષ હતો. તેનું નામ બોઆઝ હતું. અને રૂથ મોઆબણે નાઓમીને કહ્યું, મને તો ખેતરમાં જવા દે કે જેની મારા પર કૃપાદ્રષ્ટિ થાય તેની પાછળ અનાજના ડુંડાના હું કણસલા વીણું. ત્યારે તેણે તેને કહ્યું, મારી દીકરી જા. તે ગઈ ને ખેતરમાં આવીને કાપનારાઓની પાછળ કણસલા વીણવા લાગી. બન્યું એવું કે તે અલીમેલેખના કુટુંબના બોઆઝના ભાગના ખેતરમાં આવી પહોંચી. અને જુઓ, બોઆઝે બેથલેહેમથી આવીને કાપનારાઓને કહ્યું, Jehovah તમારી સાથે હો. તેઓએ ઉત્તર આપ્યો, Jehovah તમને આશીર્વાદ આપો. પછી કાપનારાઓ પર જેને મુકાદમ ઠરાવવામાં આવ્યો હતો તેને બોઆઝે પૂછ્યું, આ કોની યુવતી છે? ત્યારે કાપનારા પર મુકાદમ ઠરાવેલા ચાકરે ઉત્તર આપ્યો, એ તો મોઆબ દેશમાંથી નાઓમી સાથે આવેલી મોઆબી યુવતી છે. તેણે મને કહ્યું, કૃપા કરીને કાપનારાઓની પાછળ પૂળીઓ મધ્યથી મને કણસલા વીણી ભેગા કરવા દે.
એવી રીતે તે આવી અને ત્યારથી, એટલે સવારથી માંડીને આ સાંજ સુધી એ કામ પર લાગુ રહી છે. ફક્ત થોડી વાર તેણે ઘરમાં આરામ લીધો હતો એ જ. ત્યારે બોઆઝે રૂથને કહ્યું, મારી દીકરી, શું તું સાંભળતી નથી? બીજા કોઈ ખેતરમાં કણસલા વીણવા જઈશ નહીં અને અહીંથી પણ જઈશ નહીં, પણ અહીં મારી યુવતીઓની પાસે ને પાસે રહે. જે ખેતર તેઓ કાપે છે તે ઉપર નજર રાખીને તું તેઓની પાછળ પાછળ ફર. તેઓ તને કંઈ હરકત કરે નહીં એવી મેં જુવાનોને આજ્ઞા આપી નથી શું? જ્યારે તું તરસી થાય ત્યારે માટલા પાસે જઈને જુવાનોએ ભરી રાખેલા પાણીમાંથી પીજે. ત્યારે તેણે દંડવત પ્રણામ કરીને કહ્યું, હું એક પરદેશી છતાં તમે મારા પર એટલી બધી કૃપા કરી મારી કાળજી કેમ રાખો છો? બોઆઝે તેને ઉત્તર આપ્યો, તારા પતિના મરણ પછી તે તારી સાસુ સાથે જે જે વર્તણૂક ચલાવી છે ને તારા માતા પિતાને તથા તારી જન્મભૂમિને છોડીને જે લોકોને તું આજ સુધી જાણતી નહોતી તેઓમાં તું કેવી રીતે રહેવા આવી છે તે સર્વની મને સંપૂર્ણ માહિતી મળી છે. Jehovah તારા કામનું ફળ તને આપો ને જે ઇઝરાયેલના ઈશ્વર યહોવાની પાંખો નીચે આશ્રય લેવા તું આવી છે તેનાથી તને પૂરો બદલો મળો. ત્યારે તેણે કહ્યું, હે મારા સાહેબ, મારા પર કૃપાદ્રષ્ટિ રાખો, કેમ કે તમે મને દિલાસો આપ્યો છે ને જુઓ કે હું તમારી દાસીઓમાંની એકના જેવી નથી, તો પણ તમે આ તમારી દાસી સાથે માયાળુપણે બોલ્યા છો. જમવાના સમયે બોઆઝે તેને કહ્યું, અહીં આવીને રોટલી ખા ને તારો કોળિયો સળકામાં બોળ. ત્યારે કાપનારાઓની પાસે તે બેઠી. તેઓએ તેને પોંક આપ્યો, તે ખાઈને તૃપ્ત થઈ ને તેમાંથી વધ્યો.
જ્યારે તે કણસલા વીણવા ઉઠી ત્યારે બોઆઝે પોતાના જુવાનોને આજ્ઞા કરી, એને પૂળીઓમાંથી પણ કણસલા વીણવા દો, તેને ધમકાવો નહીં. વળી તેને માટે પૂળીઓમાંથી પણ કેટલું ખેંચી કાઢીને પડતું મૂકો ને તેને તેમાંથી કણસલા વીણવા દો, તેને કનડશો નહીં. એવી રીતે તેણે સાંજ સુધી ખેતરમાં કણસલા વીણ્યા. પછી તેણે પોતાના વીણેલા કણસલા મસળ્યા તો તેમાંથી આશરે એક એફા જવ નીકળ્યા. તે લઈને તે નગરમાં ગઈ અને તેની સાસુએ તેના વીણેલા કણસલા જોયા અને પોતે તૃપ્ત થયા પછી જે પોંક વધ્યો હતો તે પણ કાઢીને તેણે તેને આપ્યો. ત્યારે તેની સાસુએ તેને કહ્યું, આજ તે ક્યાં કણસલા વીણ્યા અને તે ક્યાં કામ કર્યું? જેણે તારા પર કૃપાદ્રષ્ટિ કરી તે આશીર્વાદિત હો. જેની સાથે પોતે કામ કર્યું હતું તેના વિશે પોતાની સાસુને વિદિત કરતા તેણે કહ્યું, જે માણસની સાથે મેં આજે કામ કર્યું તેનું નામ બોઆઝ છે. નાઓમીએ પોતાની પુત્રવધૂને કહ્યું, જેણે જીવતા તથા મુવેલા ઉપર દયા રાખવી છોડી દીધી નથી તે Jehovah થી આશીર્વાદિત થાઓ. નાઓમીએ તેને કહ્યું, એ માણસને આપણી સાથે નિકટની સગાઈ છે, એટલે તે આપણો નજીકનો સગો છે. ત્યારે રૂથ મોઆબણે કહ્યું, વળી તેણે મને કહ્યું કે મારા જુવાનો મારી બધી કાપણી સમાપ્ત કરે ત્યાં સુધી તારે મારા જુવાનોની પાસે ને પાસે રહેવું. ત્યારે નાઓમીએ પોતાની પુત્રવધુ રૂથને કહ્યું, મારી દીકરી, તું તેની યુવતીઓ સાથે જા, જેથી બીજા ખેતરવાળા તને કનડે નહીં તો ઠીક. માટે જવની તથા ઘઉંની કાપણીના અંત સુધી તે કણસલા વીણવાને બોઆઝની યુવતીઓની પાસે ને પાસે રહી અને તે પોતાની સાસુની સાથે રહેતી હતી. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, રાત્રે રક્ષણ કર્યું પ્રભુ. સવારે તમારું મીઠું અને પ્યારું નામ લેતા ઉઠાડ્યા. અમારા જીવનમાં તમે એક સુંદર નવો દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે વચનો વાંચવામાં આવ્યા એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. એ વચનો દ્વારા કોક આત્મા તમારે ગમ કરે એવું તમે થવા દેજો. વચન વાંચવાનો જે સમય આપ્યો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમારા લોકો ઘણા બધા સતાઈ રહેલા છે પ્રભુ, ઘણા બધા હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પ્રભુ તમે તેઓને મક્કમ બનાવો, તમે તેમની સાથે ને પાસે રહેજો. અને પ્રભુ પિતા, હંમેશા પ્રભુ તમે તેઓનું રક્ષણ કરજો બાપ, અને શેતાન અને શેતાનિકવાનાથી બચાવજો, એ તમારી કૃપા માંગીએ છીએ. જે લોકો સતાવે છે, ઘણા બધા લોકો પ્રભુ આજે વિડીયો જોયા એમાં પ્રભુ તમારા બાઇબલ જે તમારું જીવનનું પુસ્તક પ્રભુ જે તમે અમને આપ્યું છે એના પર પગ મૂકે છે પ્રભુ, કેવું બધું કરે છો પ્રભુ, તમે તો દયાળુ દેવ છે બાપ. એવા લોકો માટે આજે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઓ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, આજે તમે એ લોકોના હૃદયમાં વાત અને વ્યવહાર કરો પ્રભુ. તમારા વચનોની પ્રભુ આજે એણે કેવી હાલત કરી પ્રભુ, ત્યારે બાપ અમે એ લોકો માટે એ જ માંગીએ છીએ બાપ, તમે તેઓને ક્ષમા કરો પ્રભુ, અને એમના હૃદય પ્રભુ આજે તમે ભલો પ્રભુ, અને હૃદય પ્રભુ પસ્તાવાવાળું હૃદય બને, અને હૃદય પ્રભુ આજે તમને ઓળખે પ્રભુ, અને બાપ એમના ઘૂંટણ આજે તમારે આગળ નમે અને પસ્તાવો કરે પ્રભુ, એ તો તમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા લોકો પ્રભુ એવા છે પ્રભુ કે તમને પ્રભુ હેરાન પરેશાન કરે છે. હા બાપ, તમારી મસ્કરીઓ કરે છે, તમારી પર લોકો પ્રભુ નિંદાખોર કરે છે, ત્યારે બાપ એવા લોકોને પણ મેં તમારા હાથોમાં સોંપીએ છીએ પ્રભુ. એવા લોકોના હૃદયમાં પણ પ્રભુ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. પ્રભુ જેવા લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, ક્રિસ્ટોફર માટે પણ મેં એ જ પ્રાર્થના છે પ્રભુ કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને દીકરાને અને બીજાઓને પણ તમે સાજાપણું આપો પ્રભુ. કારણ કે ઋતુઓના કારણે ઘણા શરદી ખાંસી તાવ છે, ઘણી ભયંકર બીમારીઓ છે પ્રભુ. ત્યારે બાપ અમે કોની પાસે જઈએ? કારણ કે પ્રભુ તમે તો મહાન એવા વૈદ્યોના વૈદ્ય અને ડૉક્ટરોના ડૉક્ટર છો પ્રભુ. ત્યારે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો.
કેટલા બધા લોકો પ્રભુ પિતા એક્સિડન્ટમાં ઘવાયા છે, કેટલા બધાના જાન ગયા છે. ત્યારે પ્રભુ પિતા, અમે એવા લોકો માટે માગીએ છીએ પ્રભુ કે તમે તેઓને સંપૂર્ણ સાજાપણું આપો અને જેઓ નાશમાં જઈ રહ્યા છે પ્રભુ, એ લોકોના પણ પ્રભુ તમારી તરફ દોરો, એ તો પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. નાતાલ નજીક આવી રહી છે ત્યારે બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમારી જન્મ દિવસ ઉજવણીના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ, એવા કેટલા બધા પરિવારો છે પ્રભુ કે જેઓના ઘરમાં અન્નનો દાણો નથી, પહેરવાને વસ્ત્ર નથી પ્રભુ, રહેવાને ઘર નથી, નોકરી ધંધા નથી. ત્યારે બાપ, એવાને પણ તમારા હાથમાં સોંપીએ છે પ્રભુ કે તમામ જરૂરિયાત તમે તમારા નામથી પૂર્ણ કરો પ્રભુ, અને એ લોકો સારી રીતે તમારો જન્મ દિવસ ઉજવી શકે એ માટે પ્રભુ તમે તેઓને મદદ મોકલી આપો, એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ. ગઈકાલે મારા ભાઈની પ્રભુ જન્મદિવસ ગયો, તમે સાચવ્યા, સંભાળ્યા, આશીર્વાદિત કરે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમને જેવા દિવસ એવું બળ આપજો પ્રભુ. એક એક બાળકોને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. અમે જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેથના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન. આમેન.